Om Bhur-Bhuvah Swaha Tat-Savitur-Varenyam Bhargo Devasya Dhimahi Dhiyo Yo Nah Pracodayaat.
અમે ગામમાં આવ્યા છીએ.
જો મિત્રો, તમને આ બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ કરો. જય માં ગાયત્રી. બોલો જય ગાયત્રી માં.
જય ગાયત્રીમાં.
તો હાલો મિત્રો, આજે આપણે આવ્યા છે ગાયત્રી મંદિરે, જે મહુવાનું મોટા મોટું ગાયત્રી મંદિર છે ને બહુ પ્રખ્યાત છે. તો આપણે ગાયત્રી માના દર્શન કરીએ. વિડીયામાં શેઠ સુધી બન્યા રહેજો. તમને આખી ગાયત્રી માની જગ્યા જે કાંઈ છે એ હું તમને બતાવીશ. જય ગાયત્રી માં.
તો જે આ લાલ ટી શર્ટ પહેર્યું છે તે છે યશ કમલેશભાઈ ભેડા, અને જે બ્લેક શર્ટ પહેર્યો છે તે છે વિરાટભાઈ મુકેશભાઈ ભેડા, અને પીળું ટી શર્ટ નાનો છોકરો છે તે છે અર્જુન હરેશભાઈ ભેડા, અને કેમેરામેન છે સિદ્ધાર્થભાઈ હરેશભાઈ ભેડા. અને મને તો બધા ઓળખો જ છો, હરેશભાઈ ભેડા. તો હવે આપણે પહેલાં પાણી પી અને આગળ વધશું. ફ્રીજ મેકેલું છે એટલે પાણી છે ટાઢું ટાઢું, બહુ પાણી છે. વાદળા છે પણ હજી ગરમી એવી ને એવી છે, એટલે પાણી પહેલાં ટાઢું પી લઈએ. તો પાણી પી અને આપણે માતાજીના દર્શન કરશું. અને મંદિરની અંદર જે કાંઈ જોયા લાયક છે એ હું તમને બતાવીશ. અહીંયા એક પાસે બીજું મંદિર બને છે, તો એના પથ્થર ને કોતર કામ ચાલુ છે. તો તે આપણે રાજસ્થાની ભાઈઓ પાસે પણ જઈશું અને જે કંડાર કામ કરે છે એ હું તમને બતાવીશ કઈ રીતનું કંડાર કામ કરે છે. તો વાદળા થયા છે અત્યારે, વરસાદ આવવાની આશા છે, જો આવી જાય તો. આ અમારા અર્જુનભાઈ છે, વાહે રહી ગયા છે એટલે ફટાફટ જાય છે. તો હવે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરે દર્શન કરવા જઈએ છીએ.
તો માતાજી ગાયત્રી માના કરી લો દર્શન. દર્શન કરી અને હવે આપણે લગાડીશું મંદિરની પરિક્રમા. તો પહેલા તો આ છે યજ્ઞશાળા, જે ગાયત્રી માના હવન કે શ્લોક કે મંત્રો જાપ કરવાના હોય તો આ યજ્ઞશાળાની અંદર કરવાના હોય. તો હવે આપણે ફાઇનલી લગાડીએ છીએ મંદિરની પરિક્રમા. તો મંદિરની પરિક્રમા આપણે કરતા હતા તો પીપળા પહેલાં બતાવણો ચકલીનો માળો. તો ચકલીનો માળો એક બાજુથી હતો તૂટલો, તો આપણે તેને પહેલાં કરીએ રિપેર. તો રિપેર કરી નાખી તો શું છે, છાંટા બાટા કરે તો ચકલાની અંદર બેસવા થાય. તો માળો રિપેર કરી અને હવે આપણે જઈશું આગળ. હવે કેમેરામેન આપણા બદલે છે અને સિદ્ધાર્થભાઈ આવે છે આગળ, અને કેમેરો હવે લઈશે વિરાટભાઈ. તો સિદ્ધાર્થભાઈ પણ દર્શન કરી લે માતાજીના. તો પરિક્રમા કરી અને આપણે ફાઇનલી માતાજીના કર્યા પાછા દર્શન. દર્શન કરીને વિરાટભાઈ મંદિરનું અંદર જે કાંઈ છે એ તમને બતાવે છે. મંદિરમાં એસી બેસી ફિટ કરેલું છે, સાઉન્ડ સિસ્ટમ છે, ઘડિયાળ છે અને બધા એ અમે લીધી પ્રસાદી. તો અહીંયા શ્લોક તમે વાંચી શકો છો. ઓમ ભૂર્ભુવ સ્વઃ તચ્છવિતુર્વરેણ્યમ ભર્ગો દેવ સધીમહિ ધિયો યો ન પ્રચોદયાત, જે ગાયત્રી માનો શ્લોક છે. આ છે મંદિરના પૂજારી. તો આપણે ફાઇનલી મંદિરના પાછળના દરવાજે ઉતરીએ છીએ. વિરાટભાઈ કહે કે ઉપર બાલ્કનીમાં સુપર આવે એમ હતું, તો હવે અમે બધા પાછા જઈએ છીએ બાલ્કનીએ. તો બાલ્કનીએ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. વિરાટભાઈ ઉતારે છે શૂટિંગ અને મંદિર અને અમે બધા આવી એ રીતનું વિરાટભાઈ ઉતારે છે શૂટિંગ.
ભાઈ ને સિદ્ધાર્થભાઈ છે મસ્તી.
અર્જુનભાઈ ને વિરાટભાઈ સિદ્ધાર્થભાઈ છેડા છે બે મસ્તી.
તો વાદળા થઈ ગયા છે, વરસાદની ફૂલ આશા છે, આવી જાય તો એમ. તો ફાઇનલી હવે આપણે જવાનું છે રાજસ્થાની ભાઈઓ તરફ, જે કોતરકામ કરે છે મંદિરનું, મંદિરના પથ્થરનું એમ. તો વિરાટભાઈએ પણ અહીંયા આવીને કે મારે થોડુંક શૂટિંગ મારું લ્યો, તો એનું પણ લીધું.
તો મિત્રો, ગાયત્રી મંદિરનું થોડુંક રિપેરિંગ કામ ચાલુ છે, તો પથ્થર કંડારાઈ રહ્યા છે. તો આપણે જઈને પથ્થર કંડારે તે જોઈશું. આ છે ગાયત્રી મંદિરનું મિની વન. તો જોઈ શકો છો, ઝાડવા બહુ છે, ધોમ છે આમાં. તો મિત્રો, અહીંયા પથ્થર કંડાઈ રહ્યો છે, તો આપણે એ જોઈશું.
शूटिंग तो एक गाना सेट कर दो।
हाँ हाँ, कर दूँ, आपको गाओ तो मैं कर दूँ।
ऐसे लोग ये पत्थर तोड़ते बैठे बैठे ठीक ठीक करते हैं।
તો રાજસ્થાની ભાઈ કહે છે કે એક મારો શોર્ટ બનાવો ગીત સાથે, પથ્થર તોડતે તોડતે એક દિન ચલે જાઓગે. मैंने बोला तुम गाओ, मैं શોર્ટ બનાતા હું. તો આ રીતે પેલા પથ્થરને કંડારી દે શીણી અને ટાંકણાથી, અને પછી ગ્રીલ મશીન હાંકી દે, જેથી પથ્થર લીસો થઈ જાય એમ. ને આ રીતની નકશી કરે છે પથ્થરમાં. પેલા બહુ મહેનતનું કામ છે, આ છીણી ટાંચણાથી પેલા કરવું પડે, ડાયરેક્ટ મશીન ન ચાલે આમાં. પછી પથ્થરને લીચો કરવા માટે જ ખાલી છીણી વાળા મશીનને ઉપયોગ કરવામાં આવે. ને આ જીવનના સાર લખેલા છે, હરેક બોર્ડમાં અલગ અલગ જીવનના સાર લખેલા છે.
અહીંયા જીવનના સાર લખેલા છે, જીવનના સાર સમજવા રેખા છે.
માતા ભગવાનની દેવી ઉપવન. તો આ બધા તમે વાંચી શકો છો. ગુરુજી એ જ ઈષ્ટ છે. અને અહીંયા આપણે ચબૂતરો છે ફાઇનલી. તો આપણે લાવ્યા છીએ સણ, તો અહીંયા આપણે નાખી સણ કબૂતરાઓને.
એટલે ભાઈ.
અને આ છે દિલ ને દિલની વચમાં ઉગ્યા ઝાડવા. ઝાડવા પણ વિશાળ, નાના થોડા. ને આ છે બેસવાની જગ્યા. અને ફાઇનલી જે પાસે મંદિર બનવાની હું વાત કરતો હતો તે મંદિર બનવાનું અહીંયા છે. આ તેનો પાયો કે જે કાંઈ ખોદ્યું હોય એ મતલબમાં આ જગ્યા પર મંદિર બનવાનું છે.
જુઓ ને ત્યાં મંદિર બનવાનું.
અમે ગામમાં આવ્યા છીએ.
જો મિત્રો, તમને આ બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ કરો. જય માં ગાયત્રી. બોલો જય ગાયત્રી માં.
જય ગાયત્રી માં.